છઠ્ઠો પ્રશ્ન શું આપેલો છે? કિંમત શોધવાની છે, બરોબર? એમાં જે પહેલો આપેલો છે એ કેટલો છે? એક ભાગ્યા ત્રણની માઇનસ એક ઘાત ઓછા એક ભાગ્યા ચાર એની કેટલી છે? માઇનસ એક ઘાત અને આખાની માઇનસ એક ઘાત, બરોબર? હવે માઇનસ એક ઘાત આપી લે છે તો શું વ્ય ઘાત બંનેને મળશે, બરોબર? આપણે સ્ટેપ વાઇઝ કરતા જઈએ સોલ્વ. ઘાત બંનેને મળશે તો શું થશે? માઇનસ એક ઘાત ભાગાકારમાં અહીંયા ત્રણ છે, માઇનસ એક ઘાત, બરોબર? ઓછા આ આમે બંનેને મળશે ઘાત, તો માઇનસ એક ઘાત ભાગાકારમાં ચારની માઇનસ એક ઘાત, માઇનસ એક, બરોબર? હવે આ માઇનસ જે ઘાત છે તો મેં તમને આગળ બી કીધું કીધેલું હતું કે માઇનસ ઘાત આપી લે તો શું કરવાનું? આમાં આપણે હંમેશા વ્યસ્ત લઈ લેવાનું. તો આનું વ્યસ્ત શું થાય? એકનું તો એક ભાગ્યા એક, એક લખો કે ના લખો તો બી ચાલે, પર શું ભાગાકારમાં આવે છે એટલે એક લખવો પડે આપણને, બરોબર? આ ત્રણનું વ્યસ્ત શું થાય? ત્રણ ઓછા અહીંયા એકનું વ્યસ્ત લઈએ તો એક, ચારનું વ્યસ્ત એટલે ઉપર જતું રહેશે ચાર, બરોબર? માઇનસ એક ઘાત, બરાબર. હવે આનું સાદું આપણે ડાયરેક્ટ ઉપર શું આપેલું છે? ત્રણ ત્રણ ભાગ્યા એક ઓછા ચાર ભાગ્યા એક, બરોબર? તો આને આપણે ડાયરેક્ટ સાદું રૂપ આપી શકાય. કેમ? કેમ કે છેદ સરખા છે એટલા માટે. તો શું થાય? ત્રણ ઓછા ચાર માઇનસ એક ભાગ્યા એક, આનું માઇનસ એક ઘાત. હવે માઇનસ એક ભાગ્યા એક છે, બરોબર? એક લખો કાં તો પછી એક ભાગ્યા એક લખો તો બી એ જ થવાનું છે, જવાબ તો એ જ આવવાનો છે. પર જો ઉપર બે આપેલું હોય, નીચે એક આપેલું હોય તો પછી શું કરવું પડે? આપણે એનું વ્યવસ્થિત રીતે લખવું પડે, બરોબર? તો આ માઇનસ એક ઘાત છે, બરોબર? માઇનસ એકની માઇનસ એક ઘાત, તો આનું વ્યસ્ત લઈએ તો બી શું આવે? માઇનસ એક. તો આપણો જવાબ કેટલો આવ્યો? માઇનસ એક.